મુન્દ્રા પ્રાગપર બાયપાસ હાઈવે પર અવારનવાર સર્જાય છે ટ્રાફિક સમસ્યા. પ્રાગપર ચોકડી ચાર રસ્તા પાસેથી પસાર થતા અને મુન્દ્રા પોર્ટ જવા માટે ડાયરેક્ટ બાયપાસ હાઈવે બનાવવામાં આવ્યું છે, જ્યાં થોડા થોડા દિવસોમાં સર્જાય છે ટ્રાફિક સમસ્યા, જેના કારણે લોકોને હાલાકી ભોગવવી પડે છે. મુન્દ્રા ઔદ્યોગિક હબ છે. અહીં દરરોજના હજારોની સંખ્યામાં વાહનો અવરજવર કરતા હોય છે. ભારતના તમામ રાજ્યોના મોટા મોટા માલવાહક વાહનો અહીં આવતા હોય છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુનિલ મોતા, કચ્છ કાનૂન અને ક્રાઇમ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે અમારી ટીમ પહોંચી છે. જ્યારે તમને જે મુખ્ય રસ્તો બતાવ્યો છે, નેશનલ હાઈવે જે તમને બતાડ્યો, તો અત્યારે અમારી ટીમ આવી છે અહીંયા પ્રાગપર ચોકડી પાસેથી. જ્યારે તમે જોઈ શકો છો સામે અહિંસાધામ, પ્રાગપર અહિંસાધામ, જે અબોલા જીવો પશુ પક્ષીની જેની સેવા થાય છે, અહીંયા અહિંસાધામની સામે જ આવેલું આ મુખ્ય રસ્તો છે. આ વિસ્તારની અંદર ઉદ્યોગો આવ્યા પછી મોટા ભારે વાહનો આ રસ્તા પરથી પસાર થતા હોય છે, ત્યારે અવારનવાર અકસ્માતો પણ આ રોડ ઉપર સર્જાતા હોય છે. ત્યારે
સ્થાનિક લોકોનું કહેવું છે કે અહીંથી 1 કિલોમીટરનો બાયપાસ જૂના રસ્તા જે હતા તેને જોડતો વે બ્રિજ બનાવવામાં આવે તો આ ટ્રાફિકની સમસ્યાથી બચી શકાય છે. અહીં બાયપાસ ચોકડી આવેલી છે, જ્યાં કોઈ જાણતા અજાણતા અકસ્માત સર્જાય છે. જીવો બચી શકે એવું લોકોનું કહેવું છે. લોકોને જાન ગુમાવવાનો વારો આવે છે. તો અહીં થોડે દૂર એક બે બ્રિજ બનાવવામાં આવે તો સ્થાનિક વાહનો બ્રિજ નીચેથી પસાર થઈ શકે અને મોટા મોટા વાહનો બ્રિજ ઉપરથી પસાર થઈ જાય તો ટ્રાફિક સમસ્યા પણ ન સર્જાય અને અકસ્માતને પણ ટાળી શકાય તેવું સ્થાનિક લોકોનું કહેવું છે. કચ્છ કાનૂન એન્ડ ક્રાઇમ ન્યૂઝના રિપોર્ટર સુનિલ મોતા દ્વારા સ્થાનિકેથી સમગ્ર બાબતે જાણવાનો પ્રયત્ન કરવાનો પ્રયાસ કર્યો.
તો અહીં સ્થાનિક લોકોનું શું કહેવું છે કે આ રસ્તા ઉપરથી જે વાહનો, મારા કેમેરામેનને કહીશ કે અહીંથી એક કેમેરો મારે, જે અહીંથી જે ગામડાઓમાંથી, જે માંડવી શહેરોમાંથી જે વાહનો અહીંથી આવતા હોય છે એ આ રોડ ઉપર ટચ થતા હોય છે, ત્યારે અકસ્માત પણ અહીં સર્જાઈ શકે છે. તો અહીંના સ્થાનિક લોકોનું શું કહેવું છે, તો ચાલો આપણે જાણીએ અહીંના લોકો પાસેથી. નમસ્કાર. ખાસ કરીને હું આપણે કચ્છ કાનૂન ક્રાઇમ ન્યૂઝ ચેનલમાંથી આવ્યો છું અને ખાસ કરીને આજે આ રસ્તા ઉપર આ જે એક પોઈન્ટ છે, મેઇન નેશનલ હાઈવે કહેવાય.
સાહેબ, પહેલાં તો તમારે કઈ ન્યૂઝ છે? કચ્છ કાનૂન ક્રાઇમ. પહેલાં તો કચ્છ કાનૂન ક્રાઇમને ધન્યવાદ આપીશ કે આવા ધોમ તડકામાં, 45 ડિગ્રી તાપમાન છે, એવા તડકામાં આ આમ જનતાનો અવાજ સાંભળવા અને બહાર ઊંચો અવાજ કરાવવા તમે રોડ ઉપર ઊભા છો, પહેલાં તો ધન્યવાદ તમને દઈશ. અને રહી વાત તો એક મજાની વાત પૂછી કે ટ્રાફિક સમસ્યા તો સાહેબ આજે 15-20 દી પહેલાં જ અહીંયા એક બરાયાનું બાજુનું ગામ બરાયા છે, બરાયાનો મેસરી છોકરો અહીંયા એક્સિડન્ટ થયો અને તરત અહીંયા જ ગુજરી ગયો. એટલે અહીંયા ઘણા એક્સિડન્ટો થાય છે. રહી વાત અહીંયા પ્રાગપર ચોકડી છે બાજુમાં, ત્યાં તો અનેક વાર ટ્રાફિકો સમસ્યા સર્જાય છે. હવે મુન્દ્રાના ગાડીઓ અહીંયા આવે છે, અહીંયા ટ્રકો હોય છે. અમારી એવી માંગ છે કે કાયમના ધોરણે જો ટ્રાફિકને હલ કરવું હોય તો અહીંયાથી પુલ બનીને ડાયરેક્ટ પોર્ટવાળા રસ્તે વયો જાય તો ટ્રાફિક હલ થઈ શકે એવું સંભાવના છે. સાહેબ, કાલે પ્રાગપર ચોકડી પુલિયાથી લઈ અને પોર્ટ સુધી 7 કિલોમીટરના આખા એરિયામાં ટ્રાફિક જામ હતું. અને રહી વાત તો કાલે અનેક ટ્રકોવાળા જે અમુક જે ગામડાઓથી આવતા, જે ચોકડીઓમાં ટ્રાફિક થાય છે, જે ગામડાઓથી આવતા બીમાર હોય એ દવા લેવા જતા હોય એને પણ ટ્રકોવાળા જગ્યા નથી આપતા. અને ન આપે એનું કારણ છે કે ટ્રાફિક જામ હોય તો બીજા રીએ શું કરે. રહી વાત એ કે અહીંયાથી જ અગર પુલ બની જાય તો ડાયરેક્ટ છે ને પ્રાગપર ચોકડી બાયપાસ થઈ અને સીધો પોર્ટવાળા રસ્તે નીકળી જાય તો જ ટ્રાફિક હલ થઈ શકશે.
જી, આભાર. ખાસ કરીને અહીંના સ્થાનિક લોકો પણ અહીં એકઠા થયા છે ત્યારે એમનું પણ થોડુંક આપણે અભિપ્રાય લેશું કે તેઓ શું કહેવા માંગે છે. વડીલ, ખાસ કરીને આપનું શું નામ છે અને શું આ રસ્તા ઉપર શું અવારનવાર સમસ્યાઓ થતી હોય છે?
મારું નામ ગઢવી ભીમસિંહ છે અને આ રોડ ઉપર અવારનવાર એક્સિડન્ટ થાય બેઠા અને ગાડીઓ કન્ટેનર ઉટલી જાય છે અને માણસો પણ ની ડેથ થઈ જાય છે.
જી, આ ખાસ કરીને જે ભારે વાહનો છે એ કઈ કંપનીમાંથી આવે છે અને શું કહેશો?
એ તો પોર્ટ બાજુ જાય છે સાહેબ બધા વાહનો અને કન્ટેનર ભરા ભરાઈને લોડિંગવાળી ગાડી ભરાઈ ભરાઈને જાય છે. તો એવું કહેવું છે કે અહીંયા એક્સિડન્ટ ઓછા થાય અને માણસોને કાંઈ ઈજા કે અકસ્માત કાંઈ ઓછા થાય એવું કાંઈક કરે.